હોળી એ રાજસ્થાનનો મુખ્ય તહેવાર છે. તલોદમાં વસતા મહેશ્વરી સમાજના ભાઈઓ અને બહેનો, સમાજના વડીલો તેમજ નાના ભૂલકાઓ દ્વારા મહાલક્ષ્મી સોસાયટી તલોદમાં મહેશ્વરી ભવન ખાતે હોળી ધામધૂમથી, હર્ષોલ્લાસથી નવા આભૂષણ તેમજ રંગબેરંગી વસ્ત્રો પહેરીને તો ભેગા મળીને ધાર્મિક વિધિથી શાસ્ત્રી મહારાજ દ્વારા પૂજન કરીને હોલિકા દહન કરવામાં આવે છે. તેમજ હોળીની જવારાઓ કઈ દિશામાં જાય છે તેના આધારે ધંધા, વેપાર, રોજગાર માટે આવતું વર્ષ કેવું રહેશે એનું અનુમાન કાઢવામાં આવે છે. હોલિકા દહન પછી બીજા દિવસે ધૂળેટી ડીજેના તાલ સાથે ડાન્સ, રંગબેરંગી કલરથી રેન ડાન્સ તેમજ સમાજના સૌ ભેગા મળીને અલ્પાહાર તેમજ ઠંડાઈ અને સાંજે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે. તેમજ આવનારું વર્ષ તમને ખુશીઓથી અપાર સુખ શાંતિ તેમજ રંગબેરંગી કલરથી આપનું જીવન સ્વસ્થ, મસ્ત અને વ્યસ્ત રહે એવી એકબીજાને શુભકામનાઓ પાઠવવામાં આવે છે. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.